નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર માવઠાના અંદર આ સાથે તેમણે ઝાકળ વર્ષા અંગે જે આગાહી કરી હતી તે પ્રમાણે ત્રીસમી જાન્યુઆરીએ રાજ્યના કેટલાક ભાગોમાં તે પ્રમાણનું વાતાવરણ રહ્યું હતું. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે તારીખ એકત્રીસ જાન્યુઆરી અને એક ફેબ્રુઆરી માટે ઝાકળ વર્ષાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી, જેમાં ત્રીસમી જાન્યુઆરીએ રાજ્યના ઘણા ભાગોમાં સવારે ઝાકળ વર્ષા જેવો માહોલ તથા લો વિઝિબિલિટી જોવા મળી હતી, જેમાં કેટલાક જગ્યાએ ઘાટું ઝાકળ પણ જોવા મળ્યું હતું. જાણે રાત્રે વરસાદી ઝાપટું પડી ગયું હોય તેવી ઝાકળ પણ ઘણા વિસ્તારોમાં જોવા મળી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઘાટું ઝાકળવાળું વાતાવરણ જોવા મળ્યું હતું. હવે તેમણે જણાવ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં ઝાકળ વર્ષાનો માહોલ જોવા મળી શકે છે. આ સિવાય રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. પાછલા બે દિવસથી મહત્તમ તાપમાન ઓછું આવી રહ્યું છે. તે અંગે તેમણે વાત કરીને જણાવ્યું છે કે આ પાછળનું કારણ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલતા હતા તે બદલાઈને ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત આગામી પાંચ ફેબ્રુઆરી સુધી હાલ પ્રમાણનું તાપમાન ઓછું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. જો કે આ પછી સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. આ સાથે હાલ રાજ્યમાં ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને માવઠા જેવો માહોલ ઊભો થયો છે. પાંચમી તારીખ પછી પવનની દિશા બદલાઈને ફરી ઉત્તર અને ઉત્તર પૂર્વની થશે અને તાપમાન ફરી નીચું આવી શકે છે. આમ તેમણે એકત્રીસમી જાન્યુઆરીએ કરેલી આગાહીમાં ઠંડી, ઝાકળ અને કચ્છના વાદળો સહિતની માહિતી આપી છે. આ સાથે આગામી વધુ હજી આગાહીમાં ફેરફાર થશે તો તેની જાણ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.